Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર આપણા ઈશ્વરની સ્તુતિ થાવ, આપણા પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ, જેઓ જીવતા ઈશ્વર છે. કબર તો ખાલી છે. Hallelujah, praise the lord. અને એવા ઈશ્વરની સ્તુતિ કરવાને માટે, આરાધના કરવાને માટે, તેમનું પવિત્ર નામ લેવાને માટે, તેમનામાં નવું બળ મેળવવા માટે આપણને ફરી એકવાર આ સુંદર તક મળી છે. Hallelujah, praise the lord. અને માટે ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ. ઘણા એવા લોકો છે જેમની પાસે આટલી સુંદર સવાર નથી, પણ પ્રભુએ આપણા જીવનમાં સવાર ઉમેરી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, આભાર માનીએ, આગળ વધીએ, કેમ કે પ્રભુના આશીર્વાદોમાં કંઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. તેઓ સઘળું સારું કરશે. કંઈ ખરાબ થાય છે તો એમાં પણ પ્રભુ સારું કરશે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. હા વાલા મિત્ર, આપણા આત્માની સંભાળ પણ પુષ્કળ જરૂરી છે. Praise the Lord. Hallelujah. આફ્રિકામાં બિશપ જોન સિલ્વાન્સ થઈ ગયા અને આફ્રિકામાં આપણે જાણીએ છીએ કે ત્યાં આગળ કામ કરવું બહુ કપરું હતું, પણ ત્યાં પ્રભુના સેવક સેવિકાઓએ પ્રભુના નામમાં બહુ જ સહિત કામ કર્યું અને પુષ્કળ કામ પ્રભુના નામમાં આશીર્વાદિત થયું નહીં. Hallelujah, praise the lord. આ બિશપ જોન તેઓ એક સન્ડે સ્કૂલ ચલાવતા હતા અને એમાં ઘણા બધા છોકરા છોકરીઓ બાળકો આવતા હતા.
અને આપણે જાણીએ છીએ બાળકોનો સ્વભાવ, નેચર ધમાલ મસ્તીવાળો હોય. એમાં એક છોકરો બહુ જ ધમાલ્યો અને જેના કારણે ઘણીવાર ડિસ્ટર્બન્સ ઊભો થતો હતો. એટલે એકવાર જ્હોન બિશપે જેમ બાળકોને સમજાવે એમ સમજાવવા પૂરતો એને નાનો ઠપકો આપ્યો અને એ છોકરાએ બિશપ સાહેબને જોરથી તમાચો મારી દીધો. તેમના ઠપકાના બદલામાં એ છોકરાએ તમાચો મારી દીધો. જ્હોન બિશપ કંઈ ના બોલ્યા, પોતાના ખંડમાં ચાલ્યા ગયા. આ વાતને વર્ષો થઈ ગયા. એક દિવસ એક ગામમાંથી એક ભાઈ આવ્યા અને જ્હોન બિશપને આજીજી કરવા લાગ્યા. એક ભાઈ જેઓ મરણ પથારીએ છે અને તમને મળવા માંગે છે, બાપ્તિસ્મા લેવા માંગે છે. બાપ્તિસ્મા આપણે જાણીએ છીએ, આપણે જે રીતના આપણા પ્રભુ મંદિરમાં સગવડ છે અને અહીંયા આગળ મરવાની અણી પર ગુપ્ત ઉંમરના વ્યક્તિને બાપ્તિસ્મા આપવાને માટે બિશપ જ્હોન પેલા ભાઈની સાથે ચાલી નીકળ્યા. બિશપ જ્હોન તેમને મળ્યા, બાપ્તિસ્મા પિતા પુત્ર પવિત્ર આત્માના નામમાં આપ્યું અને પૂછ્યું, તમારું નામ શું પાડું? અને પેલા ભાઈએ કહ્યું, મારું નામ બિસા મારું નામ બિશપ જ્હોન સેલ્વિન્સ પાડો, સિલ્વાન્સ પાડો. થોડી વાર બિશપ પણ તેમની સામે જોઈ રહ્યા. હા, મારું નામ જ્હોન બિશપ સિલ્વાન્સ પાડો કે જેમણે મને પ્રભુ ઈસુની ઓળખ કરાઈ.
પ્રભુનું વચન પુરવાર થયું, તમારા ગાલ પર એક તમાચો કોઈ મારે તો બીજો પણ દો. વર્ષો પછી એ આત્મા બચી ગયો. હાલેલુયા. પ્રભુમાં એવી ઉમદા એ સમયે જોન બિશપની ચૂપકીદી, શાંત રહ્યા અને સહન કરીને તેમણે કઈ ખરાબ પ્રત્યુત્તર ન વાળતા એ બાબત પેલા ભાઈના હૃદયમાં ખૂંચવા લાગી. એક સમયે એ બાબત એવી રીતના તેમના હૃદયમાં કાર્ય કરવા લાગી, તેમને તેના માટે પસ્તાવો થયો નહીં. હાલેલુયા. અને ખરેખર વાલા મિત્રો, પ્રભુના બાળકો તરીકે આજે આપણે પણ એવું જ કરવાની જરૂર છે. શાંત રહેવાની જરૂર છે, સહન કરવાની જરૂર છે, ધીરજ રાખવાની જરૂર છે અને પુષ્કળ પ્રાર્થના કરવાની જરૂર છે. અને કંઈ પણ વ્યર્થ નહીં જાય, કંઈ પણ એળે નહીં જાય. પ્રભુનું વચન સ્પષ્ટ કે છે, દરેક ઘૂંટણ નમશે એટલે નમશે જ અને દરેક જીભ કબૂલ કરશે એટલે કબૂલ કરશે જ. જાણે જવાબો પહેલેથી આપી દીધા છે આપણને. આપણે પ્રશ્ન સોલ્વ કરીએ, આપણે તો પ્રયત્ન જ કરવાના છે અને પ્રયત્ન કરીશું અને પ્રભુ સફળતા આપશે. હાલેલુયા. જો આપણે પ્રભુના છે, સહન કરીએ, આપણું જીવન એવું રાખીએ કે જેમાંથી બીજાઓને પ્રભુની ઓળખ મળે, કોઈકને પ્રભુની મુલાકાત કરાવે. Hallelujah, praise the lord. અને ખરેખર જ્યારે આપણે પ્રભુને ગમતું કરીએ છીએ, પ્રભુએ સોંપેલી બાબતોને કરીએ છીએ, પ્રભુના વચનો પાળીએ છીએ, પ્રભુની આજ્ઞા માનીએ છીએ, નમ્ર બનીએ છીએ, સહનશીલ બનીએ છીએ, ત્યારે એક અલગ ઓળખ અને છાપ આપણી તરી આવે છે. વચન કહે છે પણ નહીં કે ઝાડ તેના ફળથી ઓળખાય છે.
Hallelujah, praise the Lord. આવો પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, નમ્ર બનીએ, સહનશીલ બનીએ. એમાં પણ પ્રભુનો મોટો આશીર્વાદ છુપાયેલો છે. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ ફરી એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર તક આપી છે. અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે, અમને સાજા ભલા તંદુરસ્ત રાખ્યા છે. Thank you Lord, thank you Lord, thank you Lord. પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી સમક્ષ નમીને પ્રભુ તમારું ભજન કરતા અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. આજનો દિવસ પસાર કરવાને માટે તમારી કૃપા આપો, તમારી દયા અમારા પર રાખો. અને પ્રભુ, જે રીતે અમારે આ દિવસને પસાર કરવો જોઈએ એ પ્રમાણે તમે અમને દોરો, ચલાવો, સહનશીલ બનાવો, નમ્ર બનાવો અને પ્રભુ સારું જોતા શીખવાડો. પ્રભુ, ભૂલો કાઢનારા નહીં, ભૂલો સુધારનારા બનીએ, બીજાઓનું અપમાન કરનારા નહીં, બીજાઓને માન આપનાર બનીએ, બીજાઓ પર દયા રાખનારા બનીએ. અને પ્રભુ સર્વમાં કેવળ અને કેવળ તમને એકલાને જ માન અને મહિમા મળે એવું થવા દેજો. પ્રભુ પ્રભુ તમારા વાલા બાળકો તરીકે, તમારા પર વિશ્વાસ કરનારા અને તમારા પવિત્ર લોહીમાં ખરીદેલા તમારા બાળકો તરીકે તમારી સમક્ષ અમે નમ્યા છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, હમણાં અત્યારે આ સમય આ પળે જે પ્રમાણે તમારા બાળકોને તમારી સહાય તથા મદદની જરૂર છે પ્રભુ, એ જ પ્રમાણે તમે તેમને સહાય તથા મદદ કરો.
પ્રભુ, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તેમના શોકને, તેમના દુઃખને પ્રભુ દૂર કરો, દિલાસો આપો પ્રભુ. જે કઈ વાનાની તેમને અગત્યતા છે એ સર્વ વાના પ્રભુ તમે આપો પ્રભુ. તમારા બાળકો માટે જે બધું અશક્ય છે એ બધું તમે આજે શક્યતામાં બદલી નાખો પ્રભુ. આજની સવાર તમારા બાળકો માટે નવા નવા આશીર્વાદો લઈને આવનારી સવાર બની જાય તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, આજની સવાર તમારું પવિત્ર નામ લેતા પ્રભુ અમારા જીવનમાં અમે આગળ વધીએ ને પ્રભુ આજે અમારા પર તમારી મોટી દયા, કૃપા, કરુણા થયેલી જોઈ શકીએ એવું થવા દો. કોઈ દુઃખી ના રહે પ્રભુ. દરેકને તમારો નવો ને તાજો સ્પર્શ આપો. દરેકને તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો પ્રભુ. અને વિશેષ પ્રભુ, અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ અમને માફ કરો પ્રભુ. દરેક પ્રકારના રોગોથી પીડાતા તમારા બાળકોને તમે સાજાપણું આપો, સંપૂર્ણ તંદુરસ્ત કરો. શૈતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે, જગતની બાબતોમાં ભેળવી દીધા છે પ્રભુ, એ લોકોને પણ પ્રભુ તમે કૃપા કરીને બચાવો પ્રભુ. એ માર્ગ પરથી જે નાશનો છે ત્યાંથી તેમને પાછા લાવજો, તેમનો બચાવ થાય માટે પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ. ડિવોર્સને ખાલી જ કરજો, છૂટાછેડાને ખાલી જ કરજો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. દુઃખી મનના લોકોની સાથે રહેજો, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, વિકલાંગોની સાથે રહેજો, માનસિક રોગીને મંદબુદ્ધિના લોકોની સાથે રહેજો. તમારા બાળકોની જરૂરિયાત છે પ્રભુ, મકાન, ઘર, લોન, નાણાંની જરૂર છે પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીની જરૂર છે પ્રભુ. બધું જ તમારા અખતિયારમાંથી તમે પૂરું પાડજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડના પ્રશ્નો, સરકારી પ્રશ્નો, ખોટા તોમતો, કોર્ટ કેસને એફઆઈઆરને પણ તમે ખાલી જ કરજો પ્રભુ. પ્રભુજી, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબથી સેવાઓ થઈ રહી છે અને અમે કરી રહ્યા છીએ, સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. હજી વધારે મજૂરો આપો પ્રભુ, જે તમારું વચન પ્રભુ દૂર દૂર સુધી લઈ જાય પ્રભુ. અને દરેકની સેવા દ્વારા તમને મહિમા મળે અને રોજે રોજ પ્રભુ તમારો સ્વીકાર કરવામાં આવે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરવામાં આવે એવું તમે થવા દેજો. અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમે એ પ્રમાણે કરો એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ જરૂરિયાતો પૂરી પાડજો. દરેક વિશ્વાસના ઘર અને જેઓ સેવા કરે છે તેમની જરૂરિયાત પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં આ બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.